ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના સો એ સો ટકા સાસા મગફળીના બજાર ભાવ. મિત્રો, તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ અને આજના સો એ સો ટકા સાચા અપડેટ થયેલા મગફળીના બજાર ભાવ. તો મિત્રો, વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. સાવરકુંડલામાં નવસો પચાસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, Rajkot માં આઠસો ને નેવું રૂપિયાથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, Gondal માં છસો અગિયાર રૂપિયાથી અગિયારસો ને છપ્પન રૂપિયા, Junagadh માં આઠસો ને ચાળીસ રૂપિયાથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, બાબરામાં નવસો સિત્તેર રૂપિયાથી અગિયારસો પચાસ રૂપિયા, Amreli માં આઠસો ને દસ રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા, Mahuva માં નવસો ચાલીસ રૂપિયાથી અગિયારસો બેતાલીસ રૂપિયા, Talaja માં નવસો એકાવનથી અગિયારસો ને એકાવન રૂપિયા, ઉપલેટામાં આઠસો ને પંદરથી એક હજાર અઠ્ઠોતેર રૂપિયા, ધારીમાં આઠસો ને સોળ રૂપિયાથી એક હજાર વીસ રૂપિયા, ખેડા ખેડબ્રહ્મામાં આઠસો પચાસથી નવસો પચાસ, જેતપુરમાં સાતસો દસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, બોટાદમાં આઠસો રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા, ખાંભા માર્કેટમાં એક હજાર દસથી અગિયારસો ને એકતાળીસ રૂપિયા, હિંમતનગરમાં નવસો પચાસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, હળવદમાં નવસોથી અગિયારસો ને સન્નું રૂપિયા, પાટણ માર્કેટમાં નવસો સાઠથી એક હજાર, વાંકાનેરમાં સાતસો રૂપિયાથી અગિયારસો ને એકસઠ રૂપિયા, જસદણમાં સાતસો પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ભિલોડા નવસો પચાસથી બારસો ત્રીસ રૂપિયા, વિજાપુર નવસો પચાસથી બારસો એકતાળીસ રૂપિયા, કોડીનાર નવસો પચાસથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા, ભેસાણા માર્કેટમાં સાતસોથી એક હજાર સેંતાળીસ, તલોદમાં નવસો રૂપિયાથી તેરસો સાઠ રૂપિયા, મોડાસા માર્કેટમાં નવસો પચીસથી તેરસો પાંત્રીસ રૂપિયા, ખંભાળિયા માર્કેટમાં આઠસોથી એક હજાર પંચોતેર. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.